હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 10 વિષય ગુજરાતીની દ્વિતીય સામાયિક પરીક્ષાનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળી શકે. એ માટે બેલ આઇકન પ્રેસ કરો, કારણ કે dhoran 10 એ બોર્ડનું અગત્યનું વર્ષ હોવાથી વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ઉપયોગી આપણે વિડીયો છે એ તમને પૂરા પાડીશું. વિડીયો લાઇક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને હા, તમને આ વિડીયો કેવો લાગે છે ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો કમેન્ટ પણ કરશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ વિભાગ એ. તો અ જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. ગદ્યકૃતિ સામે એમનું મૂળ સાહિત્ય કૃતિ. તો ભૂલી ગયા પછી, તો એમાં આવશે ત્રીજો પુરુષ. વાયરલ ઇન્ફેક્શન, મરો ત્યાં સુધી જીવો. ચોપડાની ઇન્દ્રજાળ, બાનો ભીખુ અને ઘોડીની સ્વામી ભક્તિ, જેમાં આવશે બ લોક સાહિત્યની અશ્વ કથાઓમાંથી. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. મોસમનો પહેલો વરસાદ પડ્યો ત્યારે લેખક જાણીતા સ્ટોરમાં ગયા. કાળુને ખાલી જગ્યાની મોટાઈ જોઈને પોતાના વિચારો બાલિશ લાગવા માંડ્યા. સુંદરજી શેઠની. નર્મદા અને ડાંગના જંગલોમાં પ્રવાસ વિશે લેખકે બાપુજીને પત્ર લખ્યો. આંબા પટેલની ઘોડીની ચાલ રેવાલ હતી. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ સતત આવતી હતી કે સર, દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન કંઈક આપો ને. તો ભાઈ, તમામ વિષયોના 30થી પણ વધુ પ્રશ્નપત્રો આપણે તૈયાર કરેલા છે, જે તમને મળી જશે. ક્યાંથી મળશે હું જણાવી દઉં. dhoran 10 ગણિત અને વિજ્ઞાનના નવા અભ્યાસક્રમ મુજબ સંપૂર્ણ વિડીયો લેક્ચર. ઘણા મિત્રોને ગણિત વિજ્ઞાનમાં જે તકલીફ પડે છે, તો મિત્રો એકવાર વિડીયો લેક્ચર ડાઉનલોડ કરી લેશો તો તમને આરામથી મળી જશે, બરાબર? અને આ ઉપરાંત dhoran 10 બોર્ડની પરીક્ષા માટે IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન પ્રેક્ટિસ પેપર 2024-25ના કુલ 90થી પણ વધુ પ્રશ્નપત્રો તમારે જોતા હોય, જેમાં સોલ્યુશન સાથેના છે અને પ્રેક્ટિસ માટેના પણ છે. તો આ બધું તમને વિદ્યાર્થી મિત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો. એપ્લિકેશન ડાઉનલોડ થાય એટલે તમારા મોબાઈલ નંબર નાખવાના થશે, બરાબર? જે હું તમને બીજા વિડીયોમાં બતાવીશ કઈ રીતે. મોબાઈલ નંબર નાખશો એટલે 4 આંકડાનો OTP આવશે. OTP નાખશો એટલે પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં તમે જશો, બરાબર? તો પેડ કોર્સમાં તમને જુદા જુદા પેડ પ્લાન મેળવી શકશો. અત્યાર સુધીની એકમ કસોટીના 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો અને એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો પણ તમને ફ્રીમાં મળી જશે, બરાબર? તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. માતાયાન કયા ઘાટ ઉપર આવેલું છે? તો જોજીલા ઘાટ ઉપર. સંદર્ભ પુસ્તક ગૃહ પ્રવેશમાંથી કઈ કૃતિ તમારા અભ્યાસક્રમમાં લેવામાં આવી છે? તો જન્મોત્સવ. 3-4 વાક્યોમાં ઉત્તર લખો, ગમે તે બેના. ડુંગરે તેની પત્ની પ્રત્યે સહાનુભૂતિ દર્શાવતા શું કહ્યું? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોસ્ટ કરીને લખી શકો છો. શ્રીમદ રાજચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી એમ તમે શા પરથી કહી શકશો? જો આવી રીતે સરસ મજાની સોલ્યુશનવાળી PDF મળશે. ડાંગના આદિવાસીઓની મરણને ઉજવવાની રીત વિશે જણાવો. તો મરણને ઉજવવાની રીત છે. પ્રશ્નોના 10-12 વાક્યોમાં મુદ્દાસર જવાબ લખો, ગમે તે બે. આરોગ્યની જાળવણી માટેના લેખકના વિચારો તમારા શબ્દોમાં લખો. ત્યાર પછી આગળ કોઈના લગ્નના રિસેપ્શનમાં, બરોબર, ભૂખથી ભૂંડી ભીખ વાર્તાના આધારે દુકાળની ભયાનકતા તમારા શબ્દોમાં લખો. ત્યારબાદ જન્મોત્સવ નવલિકા દ્વારા લેખકે રજૂ કરેલો સામાજિક કટાક્ષ છે એ સ્પષ્ટ કરો. મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશનની PDF મેં કીધું એમ તમને મળી જશે. ક્યાંથી? આપણી એપ્લિકેશનમાંથી. વિભાગ બી, જોડકા યોગ્ય રીતે જોડી ફરતી લખો. પદ્યકૃતિ કાવ્ય સંગ્રહ, તો શીલવંત સાધુને વારે વારે નમીએ, ગંગા સતીની ભજન ગંગા. ચાંદલીઓ ક રઢિયાળી રાતમાંથી એક બપોરે, તો કેમાંથી આવશે મિત્રો? અંગતમાંથી. રાવજી પટેલ વતનથી વિદાય થતા ક્ષણોમાં જીવું છું. વિકલ્પ પસંદ કરી લખો. સૂર શરણાઈ સગા સંબંધીઓની ભીડમાં, વહેણના પાણી ઝીલનારો સાગર હોય છે. કવિને એકમેકના મન સુધી જવું હતું. એક બપોરે કાવ્યના કવિ મહુડીની છાંયડી તળે બેઠા છે. એક વાક્યમાં જવાબ લખો. કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો ગુજરાતી હોવાથી. માર્ગની ધૂળને કવિ શું પૂછે છે? તમે મારા માધવને ક્યાંય દીઠો છે? 3-4 વાક્યમાં લખો. કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે, સમજાવો. કાવ્ય નાયિકાએ ચાંદલિયો લોકગીતમાં નણદોઈને પોતાની વાડીમાંનો મોરલો કેમ કહ્યો છે? સકળ તીર્થ તેના તનમાં રે પંક્તિનો અર્થ સમજાવો. આપેલા પ્રશ્નોના 10-12 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો, ગમે તે બે. શિકારીને કાવ્યનો ભાવાર્થ સમજાવો. બરાબર. આગળ બોલીએ ના કાંઈ કાવ્યમાંથી આપણને સો જીવનબોધ મળે છે. પ્રથમ મુક્તકમાં કવિ રઈસ મણિયાર કઈ વાતની ચેતવણી આપે છે તે વિસ્તારથી તમારે શું કરવાની છે? સમજાવવાની છે. આગળ વિભાગ સી, વ્યાકરણ વિભાગ. સાચો વિકલ્પ પસંદ કરીને લખો. સાચી જોડણી લખો. સ્ફૂર્તિ, જિજ્ઞાસા, કૃષ્ણ, લોકગીત, સમાસ, દ્વંદ્વ. જો અહીંયા સંધિ જોડવાની હતી, અહીંયા લોકગીત દ્વંદ્વ સમાસ કે મધ્યમ પદ લોપી, તો મધ્યમ પદ લોપી, સોરી હો મિત્રો. હા, આગળ 36મું, બંને શબ્દોના જોડણી ભેદે થતા અર્થભેદ. અલી એટલે ભમરો અને અલી એટલે સખીનું સંબોધન. સૂર્ય મંદિરે ગુંજરતો હું ધવલ તેજનો ભૃંગ, અલંકારનો પ્રકાર રૂપક. અભિનંદન કાવ્ય શબ્દમાં કયો પ્રત્યય લેલો છે? એક પણ પ્રત્યય નહીં. સમાનાર્થી શબ્દ શોધો. દ્રષ્ટિ એટલે નજર, પય એટલે દૂધ. ત્યાર પછી દાળ ભાત સંજ્ઞાનો આપેલો વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધીને લખો. દ્રવ્યવાચક. ચલો માગ્યા પ્રમાણે ઉત્તર લખો. રૂઢિપ્રયોગનો અર્થ આપો. સોનાની હિંડોળે ઝૂલવું, જાહો જલાલી ભોગવવી. કહેવતનો અર્થ પાકા ઘડે કાંઠા ન ચડે, ન બને એવી મિથ્યા મહેનત કરવી. ત્યાર પછી નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ઘોડે સવાર જેમાં પગ રાખે તે કડું, પેગડું. વિરુદ્ધાર્થી પરાયું, પોતીકું. કર્તરી વાક્યમાં ફેરવો. બાળકની ચીસથી હવાની વીંધી જવાયું, બાળકની ચીસ હવાની વીંધી ગઈ. તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. નકુર તો નકર. વાક્યમાંથી વિશેષણ શોધીનો પ્રકાર જણાવો. સ્વચ્છ હોસ્પિટલો મોંઘી હોય છે, સ્વચ્છ ગુણવાચક. ત્યાર પછી નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને લખો. નર્મદાએ મને હર હંમેશ ઝંકૃત કર્યો છે, હર હંમેશ સમયદર્શક. વિજ્ઞપ્તિ શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો તો છે. ભાવે વાક્યમાં ફેરવો. ટ્રાફિકના કારણે મેં મોડા આવ્યા, ટ્રાફિકના કારણે મારાથી મોડું અવાયું. પંક્તિનો છંદ ઓળખાવો. અંતરની એરણ પર કોની પડે હથોડી ચેતન રૂપ, કાળ તણી ધરતીમાં ખોદી કોણ રહ્યું જીવનના કૂપ, સવૈયા. જે છંદના દરેક ચરણમાં 15 15 માત્રા હોય અને છેલ્લા બે અક્ષર લઘુ ગુરુ લઘુ હોય તો છંદનું નામ જણાવો. ચોપાઈ. વિભાગ ડી લેખન વિભાગ. કાવ્ય પંક્તિનો આશરે 15 વાક્યોમાં અર્થ વિસ્તાર કરો. ઘટમાં ઘોડા થનગને આતમ વિંજે પાંખ, અણદી ઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. તો મિત્રો અહીંયા લખેલું છે, અથવા કડવા હોય લીમડા પણ શીતળ એની છાંય, બાંધવા હોય અબોલડા તોય પોતાની બાંય. તો એનું પણ સમજૂતી આપેલી છે. તમારી શાળામાં યોજાયેલ વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમનો અહેવાલ આશરે 100 શબ્દોમાં તૈયાર કરો. બરાબર. ત્યાર પછી ગદ્યખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી યોગ્ય શીર્ષક આપો. તો કુદરતને માણે તે સુખી, ત્રીજો ભાગ. ત્યાર પછી નિબંધ લખો છે, શિક્ષણનું માધ્યમ માતૃભાષા કે અંગ્રેજી? તો નવી શિક્ષણ નીતિ પ્રમાણે મિત્રો માતૃભાષાને મહત્વ આપવામાં આવ્યું છે. અથવા વૃક્ષ ઉગાડો પર્યાવરણ બચાવો. બરાબર. આગળ પ્રાર્થના જીવનનું બળ પૂરું પાડે છે. તો આ સાથે મિત્રો સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. તો ખાસ લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. બરાબર. મેં કીધું એમ એપ્લિકેશનમાં જઈ આપણી વેદ ડિજિટલ અને એપ્લિકેશનમાં જઈ અને તમે આપણે જે વાત કરી પેપર સેટ એ વહેલી તકે મેળવી લેશો. નામ જ આપણે એવું છે Ved Digital Education. બરાબર. એપ્લિકેશનનું તો ખાસ ત્યાં જઈને મેળવી લેશો. તમારા મિત્રો દોસ્તોને શેર કરશો. ખાસ તમામ ધોરણના છે એટલે બધાને જાણ પણ કરશો અને લાઇક કરશો, કોમેન્ટ કરશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.